નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, સાચા માણસને પારખવો હોય તો એને કઈ રીતે પારખવો, કઈ રીતે જોવું કે એ માણસ સાચો છે, એમાં કેટલી સચ્ચાઈ છે? જેમ એક કૂવાની ગહેરાઈ, એની ઊંડાઈ માપવા માટે પથ્થર નાખીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે એની ગહેરાઈ કેટલી છે, એની ઊંડાઈ કેટલી છે, કેટલું એનું ઊંડું તળ છે, એનું તળિયું કેટલું ઊંડું છે. પણ સમુદ્રને જ્યારે માપવાનું હોય ત્યારે એ તો એમ જોતાં જ ખ્યાલ આવી જાય છે કે એની ઊંડાઈ કેટલી હશે, એમ એ કેટલું ઊંડું હશે, જેનું આપણને અનુમાન ન હોય અને જોતાં જ ખ્યાલ આવી જાય. એવું જ કંઈક માણસોનું છે. માણસોને આપણે એના વાણી અને વર્તનથી ઓળખવું જોઈએ કે એનું વાણી કેવી છે, એનું વર્તન કેવું છે. એમાં જ માણસ પરખાઈ જાય છે કે માણસની પર્સનાલિટી કેવી છે, એનું લોકો સાથેનું બિહેવ કેવું છે. પરંતુ સાચા માણસ સાથે જ્યારે કોઈ લોકો વાહિયાત કસોટી કરે છે, એની પરીક્ષા ખોટી કરે છે, કોઈ પૈસાનો વ્યવહાર કરીને કે કોઈ ખોટી વાતો એને એની સાથે જણાવીને, જ્યારે લોકો એની કસોટી કરે છે અને પરખે છે અને પછી એ વ્યક્તિને ખ્યાલ આવે છે કે આ વ્યક્તિ મારી કસોટી કરતા હતા કે હું સાચો છું કે ખોટો, ત્યારે એ વ્યક્તિને દિલની અંદર ખૂબ જ ઘાવ લાગે છે. ત્યારે એને તકલીફ થાય છે કે હું સાચો હોઉં છું, હું ઈમાનદાર છું, હું પૂર્ણ રીતે પરફેક્ટ છું કે મેં ક્યારેય કોઈ સાથે ખોટું નથી કર્યું, છતાં આ લોકોને મારી પર વિશ્વાસ કેમ નથી, આ લોકો મારી પર કેમ આવી કસોટી કરે છે? અને આ એક સંબંધ તોડવા માટે થઈ અને આપણે પગલું ભરી રહ્યા છીએ, જે આપણને એવું લાગે છે. માટે સાચા માણસને પારખવો હોય તો એનો વાણી, એનું વર્તન, એનો કુટુંબ સાથે કેવો વ્યવહાર છે, એના આજુબાજુના લોકો સાથે કેવો વ્યવહાર છે, આપણે એ રીતે એને પારખી શકીએ છીએ. એની કસોટી કરીને નહીં. એની કસોટી કરીશું તો ક્યાંક ને ક્યાંક એને જ્યારે ખબર પડશે ત્યારે એનું દિલ દુખાશે, એને તકલીફ થશે, એ માનસિક રીતે મનોમન ખૂબ જ વલોપાત કરશે કે હું સાચો હોઉં છું છતાં મારી કસોટી કેમ કરે છે. માટે સાચા માણસોની કસોટી કરવાની મૂકી દો, એને ઓળખો, એને દિલથી એને જાણો, એની વધારે નજીક રહો. અને જો છતાં પણ આપણને ખ્યાલ ન આવે તો એની સાથે રૂબરૂ વાર્તાલાપ કરી લો, પણ એની ખોટી કસોટી ન કરો, કારણ કે એ વ્યક્તિ પૂર્ણ સાચો છે. પણ જ્યારે કોઈ વ્યક્તિઓ આપણને એના વિશે ખોટું કહેશે, કોઈ અફવાઓ એના વિશે આપણને કહેશે, અને જ્યારે આપણને એનો ખ્યાલ આવશે કે આ વ્યક્તિ સાવ આવો છે, ભલે એ વ્યક્તિ સાચો છે, પણ લોકોની વાતો, કેમ કે અત્યારે લોકો વાતમાં એકદમ ટૂંકી જ હોય છે, પણ એટલું બધું વાતોને બઢાવી અને ચડાવીને બોલે છે કે આપણને એવું જ લાગે છે કે એ વ્યક્તિ સાચો છે, પરંતુ એમાં સાચો માણસ પીસાય છે, સાચા માણસની લાગણી ઘવાય છે. માટે સાચા માણસની પરીક્ષા કરવાનું મૂકી દો, એની સાથે પ્રેમથી અને દિલથી વર્તન કરો. છતાંય જો આપણને એમાં તકલીફ લાગતી હોય, એ વ્યક્તિના વર્તનથી આપણને કંઈ ખ્યાલ ન આવતો હોય તો એને રૂબરૂ પૂછી લો. કોઈની વાતોમાં આવીને ખોટો સંબંધ તોડવો અને સંબંધની માથે કાળું ટીલું નાખવું એના કરતાં એને પ્રેમથી રૂબરૂ જઈને પૂછી અને એ મેટર સોર્ટ આઉટ કરીશું તો ક્યારેય કોઈની બીજાની વાતોમાં આવી અને આપણે માણસો નહીં ખોઈએ અને માણસો પર, આપણા સંબંધો પર પૂરેપૂરો વિશ્વાસ કરીશું. એને પારખવાની કોશિશ નહીં કરીએ. શા માટે પારખવો છે એને? શું એ ખોટો છે? અને એ ખોટું છે તો તમારી ફરજ બને છે કે તમે એને બોલો, તમે એને કહો કે તું આ જગ્યાએ ખોટો છે, તારી આ વાત ખોટી છે, તું આમાં આગળ નહીં વધ. કારણ કે જો આપણે એને નહીં ટોકીએ, આપણે એને નહીં રોકીએ તો બેશક એ ખરાબ લાઈને જતો હશે તો ખરાબ લાઈને જ જશે. કદાચ એ ખોટી લાઈને છે તો આપણો ફરજ છે, આપણો હક છે કે આપણે એને ટોકીએ, આપણે એને રોકીએ અને એ માર્ગે જતો એને અટકાવીએ. માટે દરેક દોસ્તોને, દરેક મિત્રોને, જે કોઈ મારો વિડીયો જોઈ રહ્યા છે એમને મારી એટલી જ વિનંતી કે આપણી આસપાસના રહેનારા વ્યક્તિઓને એના રૂપથી નહીં પણ એના સાચા દિલથી એને પારખીએ, એની વર્તનથી પારખીએ, એને વાણીથી પારખીએ. નહીં કે એને કેવા કપડાં પહેરે છે, એ રૂપાળો છે, એ ગોરો છે કે એ થોડો શ્યામવર્ણ છે, એવી રીતે નહીં. એને એના વિચારોથી, એની વાણીથી, એના વર્તનથી પારખીએ. અને આવા અનેક સંબંધો છે જે તૂટતા છે એને બચાવીએ, આપણે પણ સુખી રહીએ અને આપણા સંબંધોને પણ ખુશ રાખીએ. આવા જ એક સરસ મજાના સંદેશ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.